પૂર્વ ભારતીય ક્રિકેટર અને સાંસદ એવા યુસુફ પઠાણ મક્કાથી પરત આવવા જિદ્દા ઇન્ટરનેશનલ એરપોર્ટ પર આવ્યા ત્યારે એરપોર્ટ પર અન્ય ભારતીય મુસાફરોમાં એક ભારતીય મહિલા પણ દિલ્હી જવા માટે મુસાફરી કરી રહ્યા હતા. તે સમયે અચાનક જ મહિલા મુસાફરની તબિયત લથડતા ત્યાં જ તેઓ બેભાન થઈ જતા ક્રિકેટર યુસુફ પઠાણ તેમજ ભારતીય અને ત્યાં સ્થાયી થયેલા પાટણના સામાજિક કાર્યકર અને બિઝનેસમેન એવા ઉમરખાન રાઉમાએ આ મહિલાની મદદ માટે દોડી આવ્યા હતા. ક્રિકેટર યુસુફ પઠાણની ફ્લાઇટનો સમય થઈ ગયો હોવા છતાં તેઓએ મહિલા મુસાફરની સારવાર માટે એક કલાકની ભારે જહેમતના અંતે મહિલા મુસાફરની તબિયતમાં સુધારો થયા બાદ તે મહિલા મુસાફર વ્હીલચેર પર બેસાડી અને હેમખેમ જિદ્દાની મુંબઈની ફ્લાઇટમાં ઇન્ડિયા પરત આવવા માટે રવાના કરી અને હિન્દુ મુસ્લિમ ભાઈચારાની માનવતા મહેકાવી હતી. જિદ્દા એરપોર્ટ પર હાજર તમામ સ્ટાફ તેમજ મુસાફરોએ આ મહિલા મુસાફરોને પૂર્વ ભારતીય ક્રિકેટર તેમજ સાંસદ યુસુફ પઠાણની આ સેવાની ભાવનાને ખૂબ જ બિરદાવી હતી. આવું સેવાભાવી કાર્ય કરી અને વિદેશની ધરતી પર ભારતનું નામ રોશન કર્યું. Navabhai Baloch, HBN TV news, Patan.